કેટલાક શ્રમિકો ગુજરાતમાં આવ્યા હતા રોજીરોટી મેળવવા માટે, રોજગારી મેળવવા માટે, અને ગુજરાતમાં તેઓ કામકાજ કરી રહ્યા હતા. પરંતુ અચાનકથી એક એવી ઘટના ઘટે છે અને આ તમામ પરિવારો વેરવિખેર થઈ જાય છે. ઘટના સામે આવી છે બનાસકાંઠાના ડીસામાંથી. શ્રમિકોને શું ખબર હતી કે અમે જે ફેક્ટરીમાં કામ કરી રહ્યા છે, શું એ ફેક્ટરીની પરવાનગી તેના માલિક પાસે છે પણ ખરી કે નથી? શું આ ફેક્ટરીમાં જે કામ થઈ રહ્યું છે એ કાયદેસર છે કે ગેરકાયદે છે? એ નાના બાળકોને ક્યાં ખબર હતી કે અમે જ્યાં અત્યારે રમી રહ્યા છે કે અમે જ્યાં બાળ મજૂરી કરી રહ્યા છે, અહીં અમારો જીવ જવાનો છે. ઘટના સામે આવી છે બનાસકાંઠાના ડીસામાંથી, જ્યાં અગ્નિકાંડ સર્જાયું અને અગ્નિકાંડનો આ મહાકલંક થયો. અગ્નિકાંડ એટલું ભયંકર હતું, એટલી વિકરાળ આગ ફાટી નીકળી કે 20 જેટલા લોકો ભડથું થઈ ગયા છે. ડીસામાં એક ફટાકડાની ફેક્ટરી આવેલી છે. ફટાકડાની ફેક્ટરી પાસે મંજૂરી ફક્ત ફટાકડા વેચવાની હતી, પરંતુ અહીં તો ફટાકડાનું ઉત્પાદન પણ થતું હતું અને ફટાકડાનું આખે આખું ગોડાઉન પણ હતું. હવે શું ફટાકડાના ઉત્પાદનની મંજૂરી લેવામાં આવી હતી કે કેમ એ સવાલ ઉઠી રહ્યો છે. શું ફાયર વિભાગને ખબર હતી કે નહીં? શું ફાયરની એનઓસી હતી કે નહીં? એ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. શું પોલીસની પરમિશન લેવામાં આવી હતી? શું તંત્રની પરવાનગી હતી કે નહીં અહીં ગોડાઉન રાખવાની? આ તમામ સવાલ ઉઠી રહ્યા છે. આ ગોડાઉનમાં જે શ્રમિકો કામ કરી રહ્યા હતા એ શ્રમિકોને તેમના સેફટી મેઝર્સ આપવામાં આવ્યા હતા કે નહીં? શ્રમિકોની સેફટીનું ધ્યાન રાખવામાં આવ્યું હતું કે કેમ? સવાલો એટલા માટે આજે ઉઠાવવા પડી રહ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતા ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું, બોઇલર ફાટવાના કારણે જોરદાર બ્લાસ્ટ થયો, વિસ્ફોટ થયો, આખી આખી છત ધરાશાયી થઈ ગઈ, બાજુમાં આવેલી દિવાલ ધરાશાયી થઈ ગઈ અને જે કાટમાળ છે તે બાજુમાં નજીકમાં આવેલા ખેતરોમાં જઈને પડ્યો. આ સાથે જ એ ફેક્ટરીમાં જે લોકો કામકાજ કરી રહ્યા હતા એ શ્રમિકો જીવતા ભડથું થઈ ગયા. એટલી ખરાબ હાલતે અહીં આગ લાગી હતી અને લોકોની એ પરિસ્થિતિ બની કે જેમના મૃત્યુ થયા છે એમના શરીરના અલગ અલગ અંગો એ ખેતરમાં અલગ અલગ જગ્યાએ જઈને પડ્યા હતા. એ દ્રશ્યો એટલા હચમચાવનારા હતા, એટલા ભયાનક હતા, જે દ્રશ્યો જોઈને પણ માણસનું મન હચમચી જાય. ત્યારબાદ ફાયર વિભાગ ત્યાં પહોંચ્યું, તંત્ર પહોંચ્યું, પ્રશાસન પહોંચ્યું, ધારાસભ્યો પહોંચ્યા અને રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. એક એક લોકોના જેમ જેમ મૃતદેહ આવતા ગયા તેમ તેમ મૃત્યુઆંક પણ વધતો ગયો. હાલ અત્યારે લેટેસ્ટ અપડેટ મળી છે કે 20 જેટલા લોકોના મૃત્યુ પામ્યા છે. કોઈ કે પરિવાર ખોયો, કોઈ કે દીકરો ખોયો, કોઈ કે પત્ની ખોઈ છે, કોઈ કે પતિ ખોયો છે, કોઈ કે માં ખોઈ છે. એ બધા હચમચાવનારા એવા દ્રશ્યો હતા કે પરિવારમાં આક્રંદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. પરિવારના આંસુ હજુ પણ સુકાતા નથી. કેટલાક તો એવા પરિવાર હતા કે જેમાં એકનો એક દીકરો હતો કમાવા વાળો અને એને જીવ ગુમાવ્યો છે. આ બધા જે લોકોએ જીવ ગુમાવ્યો છે બધા જ અહીં કામ કરવા માટે આવ્યા હતા અને બધા શ્રમિકો હોવાની પ્રાથમિક વિગતો છે. ઘણા ખરા લોકો મધ્યપ્રદેશના હોવાની પણ વિગતો મળી રહી છે. જ્યારે હાલ તો રાહત અને બચાવ કાર્યમાં 20 જેટલા લોકોના મૃતદેહ મળી આવ્યા છે. 4 લોકો હજુ પણ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સવાલ વારંવાર એ જ ઉઠી રહ્યું છે કે આ અગ્નિકાંડ માટે જવાબદાર કોણ છે? ગુજરાતમાં અગાઉ પણ અગ્નિકાંડ સર્જાયા હતા. રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન, એ પહેલા સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ, રાજકોટમાં હમણાં જ સર્જાયો છે એટલાન્ટિસ બિલ્ડિંગમાં અગ્નિકાંડ સર્જાયો, હવે બનાસકાંઠામાં અગ્નિકાંડ સર્જાયો છે.
અગાઉના અગ્નિકાંડમાંથી શા માટે બોધપાઠ લેવામાં નથી આવતો? શા માટે એવી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી? શા માટે દર વખતે જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે તંત્ર એક્શન મોડમાં આવે છે, નાની નાની માછલીઓને પકડીને મોટા મગરમચ્છો છૂટી જાય છે અને આવી ફરી એકવાર આવી ઘટના ગુજરાતમાં બને છે? ગુજરાતમાં જ્યારે આ ઘટનાઓ બને છે એ મહાકલંકરૂપ છે આપણા રાજ્ય માટે. વધુ એક અગ્નિકાંડ મહાકલંકરૂપ સાબિત થયું છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરી 20-20 જિંદગી ભરખી ગઈ છે. ફટાકડાની સંભવિતપણે આ ફેક્ટરી ગેરકાયદે હતી અને અગનગોળો બની ગઈ છે. ફેક્ટરીમાં વિસ્ફોટકો હતા. અત્યાર સુધી 20 નિર્દોષોના જીવ લેવાયા છે. હાલ તો ડીસામાં સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહને લઈ જવાયા છે. હજુ પણ 4થી વધુ લોકો ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહ લવાયા હતા. જવાબદારોને કડક સજા કરવાની પરિવારજનો દ્વારા માંગ કરાઈ છે. આ ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયું ત્યારબાદ ભીષણ આગ લાગી અને નાના બાળકો અને મહિલાઓ પણ ફેક્ટરીમાં કામ કરતા હતા. મહિલાઓ પણ ફેક્ટરીમાં કામ કરતા હતા. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા અને ખૂબચંદ સિંધી નામના વ્યક્તિની આ દીપક ટ્રેડર્સ નામની એજન્સી છે. અગ્નિકાંડ પણ ન કહી શકાય, આ તો એક મોટો વિસ્ફોટ હતો, કારણ કે બોઇલરમાં બ્લાસ્ટ થયું, છત તૂટી ગઈ અને વિસ્ફોટ એટલો ભયંકર હતો કે ત્યાં કામ કરતા જે લોકો હતા તેમના ઘટના સ્થળે મૃત્યુ થઈ ગયા છે. પાણી ગરમ કરવાનું બોઇલર ફાટતા જ આગ લાગી હતી અને આગની ભયાનકતા એટલી હતી કે ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. ડીસામાં ઢુવા રોડ પર આ ફટાકડાની ફેક્ટરી આવેલી છે અને નોટોના બંડલના ભારતાળે આ શું મોતની ફેક્ટરી ચાલવા દેવાય એ સવાલ ઉઠી રહ્યો છે. શું અધિકારીઓની સંડોવણી છે? કારણ કે આટલા મોટા પાયે અહીં દારૂગોળો બનતો હોય, એ વેચવામાં આવતો હોય, ફટાકડાની ફેક્ટરી ચાલતી હોય, ધમધમતી હોય અને શું કોઈને ખબર ના હોય? એ વસ્તુ શક્ય જ નથી. શું તંત્રને આ બાબતે ખબર નથી? શું ફાયર વિભાગ આ બાબતે અજાણ હતું? શું પોલીસને આ બાબતે કશું જ નથી ખબર? આ બધા જ સવાલો વારંવાર ઉઠી રહ્યા છે. આજે ડીસામાં બ્લાસ્ટ થયો છે અને જિંદગીઓ મોતને ભેટી છે. તેના દ્રશ્યો આપ જુઓ. જ્યારે અગ્નિકાંડ સર્જાયો એટલી વિકરાળ આગ હતી કે ત્યાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. જોકે ફાયર વિભાગની ટીમ આવી, પાણીનો મારો ચલાવ્યો, પરંતુ મોતનું મંજર, મૃતદેહોની આખી લાઈન લાગી છે અને દ્રશ્યો પણ હચમચાવી દેનારા છે. ફાયર વિભાગ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યું હતું, ફાયર વિભાગે કેટલાક મૃતદેહો કાટમાળની નીચે દટાયેલા હતા તે બહાર કાઢ્યા હતા. 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મજૂરોને મહેનતાણામાં મોત મળ્યું છે એવું કહીએ તો પણ નવાઈ નહીં. ગુજરાત ફર્સ્ટ એક એનિમેશન ગ્રાફિક્સ પણ બનાવ્યું છે, જેના માધ્યમથી અમે આપને એ દર્શાવીએ, દેખાડીએ કે કઈ રીતે આખે આખો વિસ્ફોટ થયો હતો, ફટાકડાની ફેક્ટરીમાં કેવી રીતે ભીષણ આગ લાગી હતી. વહેલી સવારથી સતત ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં કવરેજ કરી રહી છે અને આપને એ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ વિસ્ફોટ થયો, પરંતુ તેની પાછળ જવાબદાર કોણ છે?
આટલી જિંદગીઓ ગઈ, 20-20 લોકોએ જીવ ગુમાવ્યા, એની પાછળ કોનો હાથ છે? શું કોઈની સંડોવણી હતી? કોની પરવાનગીથી આ આખું એક ગોડાઉન ધમધમી રહ્યું હતું? શું ગોડાઉનમાં માત્ર સ્ટોરેજની પરવાનગી હતી, માત્ર વેચાણની પરવાનગી હતી, માત્ર મેન્યુફેક્ચરિંગની પરવાનગી હતી કે પછી એકેય પરવાનગી નથી? આ બધા જ સવાલો વહેલી સવારથી વારંવાર ઉઠતા આવ્યા છે અને ગુજરાતમાં અગાઉ પણ જે અગ્નિકાંડ સર્જાયો હતો ત્યારે પણ અનેક સવાલો ઉઠ્યા હતા, પરંતુ એવી કોઈ નક્કર કાર્યવાહી શા માટે નથી કરવામાં આવી રહી એ સવાલ છે. ડીસામાં આગની આ ઘટનાના એક એનિમેશન ગ્રાફિક્સ પણ આપણે દેખાડીએ, જ્યાં મોતની ફેક્ટરીમાં વિકરાળ બ્લાસ્ટ થયો હતો. જ્યારે ફટાકડાની ફેક્ટરી ધમધમી રહી હતી અને કઈ રીતે બ્લાસ્ટ થયો ત્યારે ઉપરથી આખી છત ફાટી ગઈ, આસપાસની જે દિવાલો છે તે તૂટી ગઈ અને આજુબાજુના ખેતરોમાં જઈને કાટમાળ પડ્યો હતો. ફટાકડાના બોક્સ પણ મળી આવ્યા હતા અને કેટલાક મૃતદેહ પણ આ જ રીતે હવામાં ઉછળીને ફંગોળાયા હતા. આગ એટલી વિકરાળ હતી. આગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આગની ઘટનામાં જે ગોડાઉન માલિક છે તેની સામે સવાલો અનેક ઉઠી રહ્યા છે. જો કે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ગોડાઉનના માલિકની ધરપકડ કરી લેવામાં આવી છે. માલિક ખૂબચંદભાઈ સિંધીની ધરપકડ કરાઈ છે. ફટાકડાની ફેક્ટરી 20-20 જિંદગી ભરખી ગઈ. હજુ પણ 4 જેટલા લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ છે. બાળકો, મહિલાઓ પણ આ ફેક્ટરીમાં કામ કરતા હતા. બાળકોની ઉંમર નાની હતી. શું અહીં ગેરકાયદે બાળ મજૂરી થતી હતી એ પણ સવાલ છે. દીપક ટ્રેડર્સ નામની આ ફેક્ટરી હતી જ્યાં ફટાકડા બનાવવામાં આવતા હતા અને બોઇલર ફાટવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. બનાસકાંઠાના ડીસાના ધુઆ રોડ પર આવેલી છે આ ફેક્ટરી અને નોટોના બંડલના ભાર તાળે શું આ મોતની ફેક્ટરી ચાલવા દેવામાં આવી હતી? આ જ સવાલ વારંવાર ઉઠી રહ્યો છે. જો કે મહત્વની વાત એ છે કે જે ફેક્ટરીના માલિક છે તેમની ધરપકડ કરવામાં આવી છે. અમારી સાથે સંવાદદાતા રાહુલ ત્યાંથી જોડાઈ ગયા છે. રાહુલ, હાલ તો ફેક્ટરીના માલિક પોલીસના સકંજામાં આવી ચૂક્યા છે. શું નીતિ નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું કે કેમ અને શું વધુ અપડેટ્સ મળી રહી છે અત્યારે?
સૌથી પહેલા જો વાત કરવી હોય તો આ માનવ સર્જિત કાંડ છે કહી શકાય, કારણ કે 20 જેટલા લોકોનો આ જે માલિક હતો તેને ભોગ લીધો છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરવામાં આવી, જેમાં માલિકના જે ભાઈ છે જગદીશ, તેની પોલીસ દ્વારા ધરપકડ કરી દેવામાં આવી છે. પરંતુ જે મુખ્ય માલિક જે છે એ હાલ હજુ પણ ફરાર જોવા મળ્યો છે, જેને લઈને અલગ અલગ ટીમ જે છે, 3 ટીમ બનાવીને રાજસ્થાન હોય કે પછી અમદાવાદ જે બાજુ જે તપાસનો ધમધમાટ જે શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ હાલ જે પ્રકારના દ્રશ્યો હાલ પણ જોઈ શકાય છે કે સવારથી જ જ્યારથી આ ઘટના બની છે ત્યારથી જ આ જેસીબી દ્વારા તમામ જે છે કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે અને નીચેથી મૃતદેહ છે બહાર નીકળી રહ્યા છે. શરૂઆતમાં 11 જેટલા નીકળ્યા હતા, પછી 18 થયા અને પછી ત્યારબાદ હમણાં છેલ્લા 2 કલાકમાંથી બીજા 2 મૃતદેહ નીકળ્યા છે, એટલે કે 20 જેટલો મૃત્યુઆંક હજુ પણ જે છે આંક સામે આવ્યો છે. હજુ પણ કેટલો મૃત્યુઆંક સામે આવે છે. બીજી બાજુ એક પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે ત્યાંથી પણ વધુ એક મૃત્યુઆંક જે મૃતદેહ છે તે મળી આવ્યો છે. એ કાટમાળ છે હટાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે પ્રકારની ઘટના બની, જે પ્રકારનું આ આખું તંત્રની કામગીરી ઉપર પણ હવે સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે એક બાજુ જે પ્રકારે દાવા કરવામાં આવી રહ્યા છે કે છેલ્લી 15 માર્ચે જે છે આનું તપાસ કરવામાં આવ્યું ત્યારે ગોડાઉન જે છે એ અહીંયા હતું નહીં, ગોડાઉન ખાલી હતું, ફટાકડા મૂકવામાં આવ્યા ન હતા. પરંતુ જે ફટાકડા 15 જો માર્ચે ના હોય તો પછી 31, 30 તારીખે આની અંદર સમગ્ર સામાન છે ક્યાંથી આવી ગયો? કારણ કે સ્થાનિક તંત્ર એવું કહી રહી છે કે માત્ર અહીંયા ફટાકડાનું ગોડાઉન જે છે એ બનાવવા, રાખવા અને ફટાકડાનો સંગ્રહ કરવા માટેની જ જે છે એ મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ ફટાકડા જે છે અહીંયા બનાવવામાં આવ્યા હતા તેના બી પુરાવા અહીંયા છે. પરંતુ હાલ જે પ્રકારની એસડીઆરએફની ટીમ છે એ જે છે અલગ અલગ કાટમાળ નીચેથી જે છે મૃતદેહ જે તે કાઢવામાં આવી રહ્યા છે. પરંતુ અંતે સમગ્ર જગ્યાથી વાત કરવામાં આવે તો સવાલ છે એટલે અંતે એ જ થાય છે કે ગેરકાયદેસર રીતે આ જે કારખાનું ચાલતું હતું તે કારખાનાની પરમિશન ન હતી, તો તંત્ર અત્યાર સુધી ક્યાં હતું? ઘોર નિંદ્રામાં હતું કે શું હતું? તે જ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હાલ પણ બીજો એક મૃતદેહ જે છે બહાર આવ્યો છે, એટલે કે મૃત્યુ આંક હવે 20 થી વધીને 21 પર પહોંચ્યો છે. સૌથી મોટા સમાચાર અત્યારના કે મૃત્યુ આંક સતત વધી રહ્યો છે અને 21મો મૃતદેહ છે તે કાઢવામાં આવ્યો છે. ટોટલ જે મૃત્યુ આંક છે 21 પહોંચી ગયો છે અને જે છે હાલ જે છે તમામ એસડીઆરએફ દ્વારા આ મૃતદેહ છે લઈને લઈ જવામાં આવી રહ્યો છે અને હાલ જે છે તમામ મૃતદેહ છે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. જે ફાયર વિભાગની ટીમ હોય કે એસડીઆરએફની ટીમ હોય, પોલીસ તંત્ર હોય કે જે તંત્રના ઉચ્ચ અધિકારીઓ છે, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. પરંતુ આ જે ઘટના બની હતી એનો મુખ્ય માલિક જે છે એ ખૂબચંદ હજુ પણ ભૂગર્ભમાં જે છે સમાયો છે. પરંતુ જે પ્રકારના નિવેદનો આવ્યા, સ્થાનિક તંત્ર પણ હવે પોતાની જે ભૂલ છે એ સ્વીકારી રહ્યા છે કે હા, અમારી જે ઘટના બની છે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે જ જે છે આ ઘટના બની છે.
ઓકે
કારણ કે 2024ની અંતનો જે સમય હતો ત્યારે આની જે રિન્યુઅલ તારીખ હતી એ પૂરી થતી હતી, પરંતુ તેનું રિન્યુ જે છે એ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આ ઘટના બની છે.
જી,
પરંતુ જે પ્રકારે સમયાંતરે જેનું તપાસ થવી જોઈએ, કારણ કે ફટાકડાનું ગોડાઉન અહીંયા માત્ર એક નહીં પરંતુ આજુબાજુના બીજા આ જ કેમ્પસની અંદર બીજા 4 થી 5 ગોડાઉન છે. એટલે કે આ એક જ ગોડાઉનમાં આ પ્રકારની ઘટના બની તો સમગ્ર બધા જ ગોડાઉનમાં આ પ્રકારની ઘટના બની હોત તો પરિસ્થિતિ કઈ થઈ હોત? કારણ કે એક ગોડાઉનની અંદર આ પ્રકારની ઘટના બનતા જ આજુબાજુના ખેતરની અંદર પણ આના જે દિવાલના જે ટુકડા છે તે જે છે ઉછળીને પડ્યા હતા. સાથે સાથે માનવ મૃતદેહના જે અંગો છે એ પણ ઉછળીને ત્યાં પહોંચ્યા હતા.
જી
એટલે ખૂબ જ ગંભીર ઘટના. પરંતુ આ ઘટના દર વખતે ગુજરાતમાં જ્યારે બનતી હોય છે ત્યારે જ તંત્ર જાગતું હોય છે.
જી
ત્યારે હવે આ જ પ્રકારની ફરી એકવાર ઘટના બની છે, તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે અને આ પ્રકારની હવે ઘટના બનશે કે નહીં તેની પણ હવે ખબર નથી, કારણ કે આ વખતની આ પહેલી ઘટના નથી.
જી
વડોદરા હોય, સુરતની હોય કે મોરબીની ઘટના હોય, તમામ જગ્યાએ આ પ્રકારની ઘટના બની છે.
જી
હવે બનાસકાંઠામાં પણ આ જ પ્રકારની ઘટના બની છે. એટલે કે એક ઘટના બાદ પણ તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક જે સબક છે લેવો જોઈએ, લીધો નથી, જેના કારણે આવી ઘટનાઓ જે છે બની રહી છે.
જી જી રાહુલ, બિલકુલ આભાર આપનો.
જી.
સૌથી મોટા અપડેટ્સ એ મળી રહ્યા છે કે 21 લોકોના મૃત્યુ થયા છે. હજુ એક હમણાં લાઈવમાં જ રિપોર્ટર જ્યારે રિપોર્ટિંગ કરી રહ્યા હતા ત્યારે લાઈવમાં જોયું કે પોલીસ અને એસડીઆરએફની ટીમ દ્વારા વધુ એક મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે, એટલે 21 મૃત્યુ આંક પહોંચ્યો છે. અને હાલ તો જે ગોડાઉનનો માલિક છે તે પોલીસના સકંજામાં આવી ગયો છે, પોલીસ તેની પૂછપરછ કરશે. પરંતુ અત્યારે પ્રાથમિકતા પોલીસની એ છે, તંત્રની એ છે કે સૌથી પહેલા જે કેઝ્યુઅલિટીઝ છે તે કેઝ્યુઅલિટીઝ પાર પાડવામાં આવે, એટલે જે મૃતદેહ છે તે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, સાથે જે ઇજાગ્રસ્તો છે તેમની સારવાર પણ ચાલી રહી છે. દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવતા હતા અને મંજૂરીને લઈને પણ સવાલોના ઘેરામાં હજુ તંત્ર પણ છે અને આ દીપક ટ્રેડર્સનો માલિક પણ છે. શું કોઈની મિલીભગત હતી, કોઈના આશીર્વાદ હતા, કોઈની સંડોવણી હતી કે કેમ? કારણ કે આટલું મોટું જ્યારે ગોડાઉન ચાલતું હોય ફટાકડાનું તો ત્યાં કોઈને ખબર ના હોય એવું તો શક્ય જ નથી. એટલા જ માટે બધા સવાલો ઉઠી રહ્યા છે અને સવાલોના ઘેરામાં અત્યારે છે. આગની ઘટનામાં મૃત્યુઆંક 21 પહોંચ્યો છે, જ્યારે 14થી વધુ મૃતકો મધ્યપ્રદેશના હોવાનું અનુમાન છે અને એક મૃતક બનાસકાંઠાના ભાભરનો હોય તેવું પણ અનુમાન છે. કેટલાક મૃત લોકોની ઓળખ કરવી પણ હવે એટલી મુશ્કેલ બની ગઈ છે. ડીસાની સિવિલ હોસ્પિટલમાં તમામ મૃતકોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, ત્યારબાદ સાચી ઓળખ થઈ શકશે. હજુ પણ ત્યાં ભયનો માહોલ સર્જાયેલો છે. જ્યારે આગ લાગી હતી ત્યારે અફરાતફરી મચી ગઈ હતી અને સવાલોના ઘેરામાં પોલીસ તંત્ર, પ્રશાસન અને ત્યાંના સ્થાનિક નેતાઓ પણ છે, કારણ કે સવાલ વારંવાર એ પણ ઉઠી રહ્યા છે કે શું કોઈના આશીર્વાદ હતા, શું કોઈ નેતાની સંડોવણી હતી કે પછી કોઈ મોટા અધિકારીની મિલીભગત હતી કે કેમ? બનાસકાંઠામાં ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગનો મુદ્દો, જેમાં મૃતદેહની હાલત એવી થઈ ગઈ છે કે ઓળખવા પણ મુશ્કેલ બની ગયા છે. મોતનું તાંડવ સર્જાયું હતું અને આ વિસ્ફોટ એટલો ભયંકર હતો કે મૃત્યુની ગૂંજ, લોકોની ચીચિયારીઓ દૂર દૂર સુધી સંભળાઈ હતી. આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ફેલાઈ ગયા હતા.
સૌથી મોટી વાત તો એ છે કે આ ફેક્ટરી પાસે લાયસન્સ હતું કે નતું, તંત્ર પાસેથી પરવાનગી લેવામાં આવી હતી કે નહીં, ફાયર વિભાગની એનઓસી હતી કે નહીં, ફાયર સેફટીના સાધનો હતા કે નહીં, સાથે જ જે સરકારના ધારાધોરણો છે, નીતિ નિયમો છે તેનું પાલન થતું હતું કે નહીં, જે મજૂરો ત્યાં કામ કરતા, શ્રમિકો કામ કરતા હતા, શું એ શ્રમિકોની સેફટીનું કોઈ પણ પ્રકારે ધ્યાન રાખવામાં આવતું હતું કે નહીં? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોને ઘોળીને પી ગયા હોય સંચાલકો તેવું લાગે છે. ડીસામાં જીઆઈડીસી દુર્ઘટનાનો મામલો, જેમાં આગની ઘટનામાં મૃત્યુઆંક તો 21 થયો છે. 14થી વધુ મૃતકો મધ્યપ્રદેશના, એક મૃતક બનાસકાંઠાનો હોવાનું અનુમાન. કેટલાક મૃતદેહોની ઓળખ થઈ છે, કેટલાકની ઓળખ કરવી હજુ પણ એટલી મુશ્કેલ બની છે અને સિવિલમાં તમામ મૃતકોનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, ત્યારબાદ સાચી હકીકત સામે આવી શકે છે. જે મૃતકો છે, મૃતકો ક્યાંના છે, કોણ છે, તે બધી જ હકીકતો ત્યારબાદ સામે આવશે. હાલ તો મૃતકોના પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. કોઈ કે પિતા ગુમાવ્યા છે, કોઈ કે બહેન, કોઈ કે ભાઈ, કોઈ કે બાળક ગુમાવ્યું છે. અને સૌથી મોટી વાત તો એ છે કે આખી આખી આ ફેક્ટરી લાયસન્સ વિના ધમધમતી હતી. જી હા, વર્ષ 2021 થી નિયમ ભંગ કરીને આ ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી. દીપક ટ્રેડર્સના દીપક કુમાર ખુમચંદ મોહનાણી આ ફેક્ટરી ચલાવે છે અને મંજૂરી વિનાના ગોડાઉનમાં ફટાકડાનો વિશાળ જથ્થાનો સંગ્રહ હતો. ફાયર વિભાગની એનઓસી અને વિદ્યુત બોર્ડનું પણ પ્રમાણપત્ર નથી સંચાલક પાસે. આ સાથે જ પોલીસે ફટાકડાનો પરવાનો રિન્યુ કરવાનો આપ્યો છે. નકારાત્મક અભિપ્રાય તાજેતરમાં જ આવ્યો છે અને પરવાનો રિન્યુ કરવાની ડીસા રૂરલ પોલીસને અરજી મળી હતી. એનો મતલબ કે ના પોલીસની મંજૂરી હતી ફેક્ટરીના સંચાલક પાસે, ના ફાયર વિભાગની એનઓસી હતી, ના તંત્રની મંજૂરી હતી કે ના લાયસન્સ હતું અને 2021 થી નિયમ ભંગ કરીને આ ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી, જેમાં આટલો મોટો બ્લાસ્ટ થયો અને અનેક જિંદગીઓ હોમાઈ ગઈ. ડીસાની ફટાકડા ફેક્ટરીમાં આગ લાગતા જ 21 લોકોના મોત થયા છે. ત્યારે જિલ્લા પોલીસ વડા, કલેક્ટર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નિવેદન આપ્યું છે. બે લોકોને પોલીસ સ્ટેશન લઈ જવાયા છે અને તપાસ ચાલી રહી છે. શું કહ્યું એ પણ સાંભળો.
પૂરતી સુવિધાના અભાવે આ જે લાયસન્સ છે એ રિન્યૂ કરવામાં આવેલું ન હતું. અહીંયા ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવવાની પ્રક્રિયા ચાલુમાં હતી. સવારે જે વિસ્ફોટ થયો એ વિસ્ફોટ એટલો તીવ્ર હતો કે સમગ્ર ફેક્ટરીનો જે આરસીસી સ્લેબ છે એ નીચે ધરાશાયી થઈ ગયો અને આરસીસી સ્લેબ ધરાશાયી થવાના કારણે અહીંયા જે મજૂરો કામ કરી રહ્યા હતા તેમના પરિવારના લોકો પણ અહીંયા રહેતા હતા. દટાવાના કારણે જે છે એ મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે જણાઈ આવે છે. તમામ જે મૃતકો છે એ મધ્યપ્રદેશના હારદા જિલ્લાના હાંડિયા ગામના હતા અને હાલમાં તેમના પરિવારનો સંપર્ક કરવાના પ્રયત્નો ચાલુમાં છે.
સર, બીજી પણ એક વાત છે કે આ જ્યારે આવું મોટી ફટાકડાનું કારખાનું હોય કે ગોડાઉન હોય તો નિયમિત પ્રમાણે ચેકિંગ થવું પણ ખૂબ જ જરૂરી છે. 2024માં રિન્યુ માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ અરજી સ્વીકાર નથી, પરંતુ જે નિયમિત પ્રમાણે ચેકિંગ થવું જોઈએ થયું નથી, જેના કારણે આ ઘટના બની છે. તો એનું જવાબદાર તંત્રને જવાબદાર ગણી શકાય?
એમનું લાયસન્સ એક્સપાયર થયા બાદ જ્યારે રિન્યુ માટે એમને અરજી કરી હતી ત્યારે 15મી માર્ચની આજુબાજુ પોલીસ વિભાગની ટીમ દ્વારા અહીંયા આગળ સ્થળ તપાસણી પણ કરવામાં આવી હતી, એની સમગ્ર વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી અને જ્યારે સ્થળ તપાસણી કરી ત્યારે સમગ્ર જે ગોડાઉન હતું એ ખાલી હતું, એના વિડીયોગ્રાફી પણ કરેલી છે અને ત્યારબાદ ગેરકાયદેસર રીતે આવો જથ્થો લાવી અને આ પ્રક્રિયા ચાલી રહી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હાલમાં તમામ બાબતની તપાસ ચાલી રહી છે.
सर, अभी तक कितने लोगों की मृत्यु होने की पुष्टि हो चुकी है और कितने लोग अभी तक इंजर्ड हैं?
टोटल 18 लोगों की मृत्यु हुई है और 5 लोग जो इंजर्ड है, लेकिन वो अभी आउट ऑफ डेंजर है।
अच्छा सर, यही बात सामने आ रही है कि यहाँ पे गैर कायदेसर जो है बारूद रखा गया था, फटाकड़े बेचे जा रहे थे, परमिशन भी नहीं थी, तो कहीं ना कहीं जो मालिक है उनकी बेदरकारी कह सकते हो आप?
जी बिल्कुल, यहाँ पर जो है ये फटाके का एक तो यहाँ पे बिक्री की जाती थी और जब बिक्री खत्म हो जाए तो उसके बाद ये लोग स्टॉक के जरिए भी यहाँ पर अपने फटाकों का स्टॉक करते थे, लेकिन पुलिस ने पहले ही इन लोगों को स्टॉक नहीं करने के लिए कहा था, फिर भी इनका स्टॉक हो गया था, जिनके खिलाफ जो है कड़क से कड़क कानूनी कार्रवाई की जा रही है।
તો કલેક્ટર અને એસપીનું કહેવું છે કે હાલ તો કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સાથે ડીસાની ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટથી કરુણાતિકા સર્જાઈ હતી, તેને પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ દુઃખ વ્યક્ત કર્યું હતું અને આગળ કહ્યું કે ડીસાનો બનાવ દુઃખદ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સૂચના આપી છે અને હું પ્રભારી મંત્રી તરીકે ડીસા પહોંચ્યો છું. શું કહ્યું બળવંતસિંહે, સાંભળો.
જે હમણાં મેં પૂછ્યું તો 13 જણનું મને એ લોકોએ કીધું છે અને જે લોકો દટાયા છે એના માટે પણ આપણે કોશિશ કરી રહ્યા છીએ.
બાપુ, કોઈ પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે ખરી અત્યારે?
હાલ.
એટલે હાલ તો ડીસામાં આગની ઘટના મુદ્દે અત્યારે તપાસ પણ ચાલી રહી છે, નેતાઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે અને ફેક્ટરીમાં આગની ઘટના મુદ્દે સાંસદે પ્રતિક્રિયા આપી. ગેનીબેન ઠાકોરે દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે હું કાલે લોકસભામાં પણ આ મુદ્દો ઉઠાવીશ અને સ્પીકરને મળીશ. સાંભળો ગેનીબેનને.
gujarat के बनासकांठा में एक पटाखा फैक्ट्री में आज आग लग गई, जिसमें 18 मजदूरों की मौत हो गई। वो मजदूर जो 2 दिन पहले ही मध्य प्रदेश से यहां पर मजदूरी करने आए थे। गेनीबेन ठाकुर सांसद वहां के हमारे साथ मौजूद हैं। मैम, जिस तरह से आज ये घटना हुई, कैसे देखती हैं, किसकी लापरवाही मानती हैं?
सबसे पहले तो जो अग्निकांड हुआ और फटाकड़ा की जो फैक्ट्री थी, मैं उसमें 18 से ज्यादा लोगों की मौत हुई है। सभी को मैं श्रद्धा सुमन देती हूँ और जो उसके परिवारों को जो आश्वासना देनी चाहिए वो इसके परिवार के साथ में हूँ। और जो अग्निकांड बार बार gujarat में हो, राजकोट का हो या सूरत का हो, मोरबी का पुल गिरने की वजह से 150 से ज्यादा लोगों की मौत हुई थी। तो जो बात हो रही है वो प्रशासन में जो बैठे हुए बड़े ऑफिसर हो और गवर्नमेंट में जो भी जिम्मेदारी लेने वाले लोग हो, कहीं न कहीं वो भ्रष्टाचार से डूबे हुए हैं। और जो कोई भी स्टार काम का होता है तो एनओसी लेनी होती है, तो एनओसी देने के वक्त ख्याल नहीं रखा और क्या इसकी वजह से वो हादसा हुआ है।
ये भी कहा जा रहा है कि जो पटाखा की फैक्ट्री थी, बनाने का उनके पास अनुमति नहीं था, सिर्फ बेचने का था, लेकिन फिर भी बनाया जा रहा था अवैध रूप से।
हाँ, मुझे पता चला कि जो डीसा में फैक्ट्री थी वो फैक्ट्री फटाकड़ा बेचने की जो परमिशन ली थी, लेकिन वो वहाँ फटाकड़ा बना रहे थे। तो क्या कहने के जो लैंड थी वो भी कानूनी की वजह से राइट नहीं थी। और जहाँ हादसा हुआ वो लोकेशन भी जीआईडीसी वहाँ बोलते हैं, लेकिन वो खेत के पास ही हुआ है। तो जांच करेगा तब पता चलेगा। लेकिन जो हादसा हुआ उसमें निर्दोष लोगों की मौत हुई है, वो सबसे बड़ा दुख की बात है।
मुआवजे का कुछ ऐलान अभी हुआ है?
नहीं, अभी कोई ऐलान नहीं हुआ। अभी तो जो मेरी बात कलेक्टर से हुई है उसने बताया कि वो 18 से ज्यादा लोगों की मौत हुई है। आगे की जांच होगी, जब पता चलेगा वो आखिरी बात क्या है, तो इसमें साथ मिलकर जो हमारी जो जिम्मेदारी है और हम गवर्नमेंट के पास भी बात रखेंगे वो परिवारजनों को जो हेल्प करनी चाहिए वो हेल्प दिलाएंगे और जहां जाके परिवार को हम साथ साथ बैठकर जो भी हमें हेल्प करनी है वो साथ बैठकर करेंगे।
जानकारी और आ रही है कि जो मजदूर मारे गए हैं 2 दिन पहले ही मध्य प्रदेश से यहाँ gujarat में आए थे रोजी रोटी की तलाश में। अब इतना बड़ा हादसा हो गया, तो आप भी सरकार से किस तरह से मांग करती हैं उनके?
हाँ, कल मैं शायद लोकसभा का स्पीकर को मिलकर बात बताऊंगी और गृह में मुझे बोलने का मौका मिलेगा तो मैं गृह में भी बात बताऊंगी। और जहां फैमिली को मिलने की बात है तो वहां के जाने के बाद मैं फैमिली को भी मिलूंगी और जो मुझे मेरी तरफ से जो भी हेल्प करनी है वो भी साथ में हम सभी हमारे कांग्रेस के सीनियर लीडर हो और वहाँ के लोग हो, साथ बैठकर तय करेंगे।
शुक्रिया मैम बात करने के लिए। तो साफ तौर से गेनीबेन ठाकुर बनासकांठा की एमपी हैं कांग्रेस से, और जिस तरह से ये घटना हुई है ये बहुत ही भयावह घटना है। कल लोकसभा में अगर मौका मिला तो इस मुद्दे को उठाएंगी और जो भी मदद इनसे हो सकती है वो करने की कोशिश करेंगी। कैमरामैन गौरव के साथ देवनाथ पांडे, gujarat first, Delhi.
એટલે ગેનીબેન આ મુદ્દો લોકસભામાં ઉઠાવશે. આ સાથે ડીસામાં લાયસન્સ વિના ફટાકડાની ફેક્ટરી ધમધમતી હતી, જેમાં ધડાકો થયો છે. અનેક નિર્દોષ લોકોના મોત માટે જવાબદાર છે તો માત્ર ને માત્ર તંત્ર. જી હા, વર્ષ 2021 થી નિયમ ભંગ કરીને આ ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી. દીપક ટ્રેડર્સના દીપક કુમાર ખુમચંદ મોહનાણી આ ફેક્ટરીના માલિક છે. મંજૂરી વિના ફટાકડાની ફેક્ટરી કેમ ચાલતી હતી એ સવાલ છે. ફાયર એનઓસી નહોતું, વિદ્યુત બોર્ડનું પ્રમાણપત્ર નથી સંચાલક પાસે. પોલીસે ફટાકડાનો પરવાનો રિન્યુ કરવા માટે આપ્યો હતો તેવી પણ માહિતી છે.
31/12/2024એ ફિનિશ થયા પછી એવરી યર એ લોકોએ ચેકિંગ કરાવીને રિન્યૂ કરાવવું પડે, પણ એ વખતે જ્યારે રિન્યૂ માટે અપ્લાય કર્યું તે વખતે જ્યારે સ્થાનિક તપાસ કરવામાં આવી ત્યારે એની પાસે પૂરતી સુવિધા નથી, એટલે રિન્યૂની પ્રોસેસ અમે કમ્પ્લીટ કરી જ નથી. એની જવાબદારી હતી, એને જાણ હતી કે આ વસ્તુ નથી કરવાની, તેમ છતાં એણે કન્ટિન્યુ કર્યું છે. ફર્સ્ટ એને એ જ બાબતનું હતું કે ત્યારે એમણે માત્ર સ્ટોરેજ કરવાનું હતું, જે ફટાકડા બનીને આવેલા હોય એ માત્ર સ્ટોર કરવાના હોય, તેમ છતાં એમણે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે એવું દેખાય છે કે એ લોકો બનાવતા હોય એવું બી લાગે છે. હવે એટલે આજે બિન પરવાનગી વિના જે એણે કામગીરી કરી છે એની સામે એક્શન તંત્ર દ્વારા કડક લેવામાં આવશે.
આજ મુદ્દે મારી સાથે ન્યૂઝરૂમથી બંકિમ પટેલ લાઈવ જોડાઈ ગયા છે. બંકિમ, સૌથી પહેલા જ્યારે પરવાનગી લેવાની હોય છે, ના પોલીસની પરવાનગી છે, ના ફાયર એનઓસી છે, ના તંત્ર પાસેથી પરવાનગી હતી, લાયસન્સ પણ નહોતું અને છતાં પણ ફેક્ટરી માલિક બેફામપણે આ ફટાકડાની ફેક્ટરીમાં પ્રોડક્શન પણ કરતો હતો, વેચાણ પણ કરતો હતો, સ્ટોરેજ પણ કરતો હતો.
આ જે ઘટના છે એ ખૂબ સમજવા જેવી છે. અત્યારે જે અધિકારીઓ મીડિયાના કેમેરા સમક્ષ આવે છે અને પોતાની જાતને બચાવવાના પ્રયત્નો કરે છે, ખુલાસાઓ કરે છે, એ જે ચિત્ર દેખાય છે કંઈક અલગ છે. અને જે ફાઇલ ઉપરનું, એટલે કે જે દીપક ટ્રેડર્સના માલિક જે અરજદાર છે દીપક કુમાર ખૂબચંદ મોહનાણી, એણે કરેલી અરજી અને એમાં રહેલા દસ્તાવેજો એ કંઈક અલગ વાત કરે છે. પહેલાં તો હું સમજાવી દઉં દર્શકોને કે આ જે અરજી જે છે એ અરજી રિન્યુઅલ માટે કરવામાં આવી હતી. આ ફટાકડાનો સંગ્રહ કરવા માટેની કે ગોડાઉન, ફટાકડાનું ગોડાઉન નહીં કે ફેક્ટરી કે જ્યાં બનાવી શકાય. આ અરજી હતી રિન્યુઅલ માટેની અને વર્ષ 2021થી સૌ પ્રથમ આ કાયમી ફટાકડા માટેનું લાયસન્સ વર્ષ 2021માં આપી દેવાયું છે. અને એ લાયસન્સ કોની મંજૂરીથી આપી દેવાયું, કોણે એમાં હકારાત્મક અભિપ્રાય આપ્યો, ફાયર એનઓસી આપવામાં આવ્યું છે કે નહીં, વિદ્યુત બોર્ડનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે કે નહીં, આ હવે આગામી દિવસોમાં તપાસનો વિષય ખૂબ મોટો વિષય બની રહેશે અને એમાં જવાબદારો સામે પગલાં પણ લેવામાં આવશે. સરકાર કેટલા પગલાં લે છે, ક્યારે લે છે એ આગામી દિવસોમાં જ ખબર પડશે. મહત્વની વાત એ છે કે હાલના તબક્કે જે ગુજરાત ફર્સ્ટને જે માહિતી મળી રહી છે એ પ્રમાણે આ ફટાકડા પરવાનો રિન્યુ કરવા માટે અરજી આવી હતી ડીસા રૂરલ પોલીસ સ્ટેશન પાસે થોડાક દિવસો પહેલા. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે આ અરજીની તપાસ કરી અને એમાં જરૂરી દસ્તાવેજો માંગ્યા, જેમ કે ફાયર એનઓસી, વિદ્યુત બોર્ડનું પ્રમાણપત્ર, આ સહિતના દસ્તાવેજો માંગ્યા. એ દસ્તાવેજો અરજદાર દીપક મોહનાણી પાસે હતા નહીં. બીજી મહત્વની વાત એવી આવી છે કે આ જે જગ્યા, જે સ્થળ બતાવવામાં આવે છે ફટાકડાનું ગોડાઉન, એના સ્થળની જે નકશામાં જે જગ્યા બતાવવામાં આવી છે એમાં પણ વિસંગતતા જોવામાં આવી છે અને એવો ક્લિયર રિપોર્ટ કરવામાં આવે છે પોલીસ તરફથી કે ફટાકડા પરવાનાને રિન્યુ કરવા માટે અમારો અભિપ્રાય થતો નથી, એટલે કે નકારાત્મક પોલીસે અભિપ્રાય આપ્યો છે.
જી
તેમ છતાં આ અરજી બાદ, આ નકારાત્મક અભિપ્રાય ગયા બાદ એસડીએમ ડીસાએ, એટલે કે પ્રાંત અધિકારી ડીસા, એટલે કહો કે ડેપ્યુટી કલેક્ટર નેહા પંચાલે કેમ પગલાં ના લીધા?
જી
તેમણે તુરંત જ આ અરજી મળ્યા બાદ તુરંત જ તેમણે ફેક્ટરી સીલ કરવાની હતી, તો ફેક્ટરી તેમણે કેમ સીલ નથી કરી?
જી
અત્યારે ટીવી સ્ક્રીન ઉપર પોતાની જાતને બચાવવા ખુલાસા આપી રહ્યા છે, આરોપી પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. આ જે સમગ્ર ઘટના છે એમાં જવાબદાર જો પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય તો એસડીએમ ડીસા દેખાઈ રહ્યા છે હાલમાં. જી.
જી બનકે, બિલકુલ આભાર આપનો. એટલે સવાલોના ઘેરામાં અત્યારે દરેકે દરેક છે, પોલીસ તંત્ર, પ્રશાસન, કારણ કે ક્યાંયથી પણ પરવાનગી કે અરજી કે લાયસન્સ નહોતું આ દીપક નામના શખ્સ પાસે. હાલ તો પોલીસે આરોપીની અટકાયત કરી છે, વધુ પૂછપરછ શરૂ કરી છે. સવાલ માત્ર ને માત્ર એટલો ઉઠી રહ્યો છે કે હજુ કેટલા ગુજરાતે આવા અગ્નિકાંડ જોવા પડશે?